તરફથી એકસો ને એક રૂપિયા આવે. રમેશભાઈ ગોબરભાઈ બારિયા ધોળાદ્રી એના તરફથી બસો ને એક રૂપિયા આવે. ભાઈભાઈ ઉકાભાઈ ચૌહાણ ધોળાદ્રી એના તરફથી પણ એકસો ને એક રૂપિયા આવે બાપ, ધન્યવાદ. જીવાનું તળાવ નાગેશ્રી ભૂતળા દાદાના નામ ઉપર આયા બસો ને એક રૂપિયા આવે બાપ. ભાઈ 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 મારા નાળા વાળો ભૂતળો બાપ. ગૌતમભાઈ મીઠાપુર બસો ને એક રૂપિયા આપીને મારા ભૂતળાનો વધાવો બાપ, ધન્યવાદ ધન્યવાદ. જૂના પાદર વાળા વીર ભૂતળા દાદાના નામ તરફથી આયા બસો ને એક રૂપિયા આવે સાહેબ. એ આમાં ભૂતળાને માને એ ઊંચો હાથ કરો તો હા હા હા, આખું ગામ માને, પણ જેને વિશ્વાસ હોય, જેને ભરોસો હોય, અને કદાચ તમારા નાગેશ્રીની માલમાં કોઈ વિદ્યાગરા કોઈ કામણગારા આવીને જો ભૂતળાને નાળા વાળાને લઈ ના ગયા હોય ને, એ તો હાકલો આવે, નકર હાકલો ન આવે બાપ. આજની ડિજિટલ સ્ટુડિયો નાગેશ્રી એના તરફથી આયા અગિયારસો ને અગિયાર રૂપિયા આવે. ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. જોરદાર તાળી થઈ જાય બાપ. એ અહીંયા ભૂતળાનો જેને પવન આવતો હોય, જેને વાયરો આવતો હોય, જય હો જય હો જય હો જય હો. અને કદાપી ભૂતળાને જો કોઈ એમ કહેવાય વાડીના કંડિયામાં નાખીને વયા ન ગયા હોય ને, તો ભૂતળો આવે, બાકી ભૂતળો નો આવે બાપ, ભૂતળો નો આવે બાપ, ભૂતળો નો આવે બાપ, ભૂતળો નો આવે બાપ. પણ મને લાગે નાગેશ્વરની માલમાંથી મારા નાણાવાળાને, મારી સોનાર વડલી વાળાને, મારી ભાડલાની વાવ વાળાને, એ ભૂતળાને જો કોઈક વાદીના વિદ્યાગરા લઈને વયા ગયા હોય તો હાકલો નો આવે, નહીતર હાકલો આવ્યો વગર નો રે બાપ. હા મારા નાણાવાળો બાબા મહાકાળી સ્ટુડિયો જાફરાબાદ એના તરફથી આયા પાંચસો ને એકાવન રૂપિયા આવે. ધન્યવાદ, જોરદાર તાળી થઈ જાય બાપ. બાબરીવાળા ભૂતળા દાદા બારાવાળા તરફથી આયા બસો ને એક રૂપિયા. બાબુભાઈ અર્જનભાઈ ધોળાતી વાળા એકસો ને એક રૂપિયા મારા નાળાવાળા ભૂતળાના નામ ઉપર બાપ. ધન્યવાદ ધન્યવાદ. જોરદાર તાળી થઈ જાય બાપ. પણ બાપ આ તો હજી પાંચ, આ તો પાંચ થી હાથ માથા ધૂણે, પણ કાલ હવારનો દી ઉગે અને આજે આમ અંધારું થયું છે અને મારો ભૂતડો કહેજો એના ઘરની માલપા હંધવાળા ન કરું તો દુનિયાની માલપા હું ભૂતડો ન હોઉં. બસો રૂપિયા મારા ભૂતળાના નામ ઉપર રામ ભરોસા બાપ ધન્યવાદ. સોનાર વડલી વાળા ભૂતળા દાદા ગ્રુપ પાંચસો ને એક રૂપિયા આપીને મારા ભૂતળાને વધાવો બાપ ધન્યવાદ ધન્યવાદ. વઢેરા ગોળાઈ વાળા ભૂતળા દાદાના નામ ઉપર આયા એકસો ને એક રૂપિયા બાપ ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. સોહાણ દિનેશભાઈ રાણાભાઈ મોટા લોટપુર એના તરફથી આયા એકસો ને એક રૂપિયા બાપ. ગપટિયા વાળા ભૂતળા દાદાના નામ ઉપર આયા એકસો ને એક રૂપિયા સાહેબ. અને સાહેબ ભૂતળો જેના પનની માલ પર આવતો અને ભૂતળો જેના કાંડે બંધાઈ ગયો હોય અને એ ભૂતળાનો હાકલો આવે ને જો ભૂતળો અહીંથી પાછો વયો જાય ને એ તો તો દુનિયાની માલમાં ભૂતળો ન પૂજો હોય, ભૂતળો ન પૂજો હોય. પણ આ તો ભીડ પડ્યો ભાગડો બની ગયો મારો ભૂતળો બાપ. એ હોનાર વડલી વાળો હોય, ખાનાના વાક્ય વાળો હોય, એ મારા નાળા વાળો હોય, એ મારો ગોળાઈ વાળો હોય, કોઈ સાના વાક્ય વાળો હોય, કોઈ સાંદલિયાના ડુંગર વાળો હોય, અને આવા તારે એક એક હાકલો ન મારે ને એ તો તો ભૂતળો આવ્યો ન આવ્યો થાય બાપ. સરકરશ્વર વાળા ભૂતળા દાદાના નામ ઉપર એકસો ને એક રૂપિયો આપે. હા બાપ. મામાદેવ બરફ ગોલા હાલ આયા વેચાય છે એના તરફથી બસો ને એક રૂપિયો માના માંડવા નિમિત્તે મારા ભૂતળાના નિમિત્તે આવો બાપ. પાંચસો ને એક રૂપિયો મારા ભાટલાના ગાંડી ખેલના ભૂતળાના નામ ઉપર આવે બાપ, નામ ઉપર આવે બાપ. આવા ટાણે આવે નહીં તો ભૂતળા ક્યાંક વિદેહની વાતે વયો ગયો હોય, કાં તો મારા ભૂતળા કોઈ ગામણ ગાલા તને ધરતીની માલપા દબાવીને વયા ગયા હોય મારા ભાટલાના, મારા હોનારિયા તળાવ વાળા, ઈ મારા હોનાર વડલી વાળા, ઈ મારા ભૂતળા, એ મારા ભૂતળા બાપ, મારા ભૂતળા બાપ. એ જગતના શોખની માલપા કોક વિદ્યા કરે આવી ગયા હોય અને તને જો આ ધરતીની માલપા ધરબીન વયા ન ગયા ને તો એક એક માણાનું માથું ન હલાય તો મારો હોનાર વટલી વાળો ભૂતળો નો હોય બાપ. અને જગતના ચોકની માલપા મારા દુધાળાના નાળા વાળો ભૂતળો ક્યાંય બેઠો હોય અને દુધાળા ત્યાં એક હક્કો ન ખાય ને એ તો તો દુધાળાના નાળા વાળો મારો ભૂતળો ન હોય બાપ.